જય માતાજી મિત્રો, એવા સારામાં સારા સિંગર અને હાલમાં ઇન્સ્ટાગ્રામની અંદર બૂમ પડાવતા હોય એટલે કે જાનુબેન સોલંકી. હા મિત્રો, તો તેમના નવા સોંગની અપડેટ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, અમારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને વિડીયો સોંગની પૂરેપૂરી જાણકારી મળી રહે. અને મિત્રો, આ ચેનલની અંદર કોઈ પણ ફેક વિડીયો બનાવવામાં નથી આવતા. તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને પણ નવા નવા સોંગ અને નવા નવા ફિલ્મોની અપડેટ મળતી રહે. તો ચાલો મિત્રો, તો આપણે સોંગ વિશે વાત કરીએ. તો સોંગનું ટાઇટલ છે તારાઆધારકાર્ડમાથેસીમલઈઆલજે. અને મિત્રો, આ સોંગની અંદર સિંગર દિલીપભાઈ સમશેરપુરા અને જાનુબેન સોલંકી છે. અને મિત્રો, આર્ટિસ્ટની અંદર છે ચંદનભાઈ ઠાકોર અને ભારતીબેન ઠાકોર. અને મિત્રો, ડાયરેક્ટર છે વાસુદેવભાઈ મકવાણા. અને મિત્રો, મ્યુઝિક આપ્યું છે બેચરભાઈ ઠાકોર, સીવી સ્ટુડિયો પાટણ. અને મિત્રો, સોંગ લખ્યું છે RK Thakor. અને મિત્રો, રિલીઝ કરવાનું છે ટૂંક જ સમયની અંદર Raghav films Gujarati YouTube channel ઉપર આવવાનું છે મિત્રો, તો જરૂરથી જોજો. તો જય માતાજી, ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.
આખો ઇન્ડિયા ડોલે.